તો ભરૂચ જિલ્લાના પાલેજમાં નશાના કારોબાર પર પાલેજ પોલીસે સપાટો બોલાવ્યો હતો. તો પાલેજની જહાંગીર પાર્ક સોસાયટીમાંથી પોલીસે કોડીન કફ સિરપની 510 જેટલી બોટલો કબજે કરી 2 શખ્સોની ધરપકડ કરી હતી. આશરે 75,000થી વધુની કિંમતનો નશાકારક કફ સિરપનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે પોલીસે હાલ બંને શખ્સોની ધરપકડ કરી તેમની સામે NDPS act મુજબનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
બાતમી હકીકત આધારે પાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી અને એમના સ્ટાફે રેડ કરેલી. રેડ દરમિયાન આ રિઝવાન ઘરે હાજર મળેલો અને એની સાથે ઝડતી કરતા એને સાથે રાખીને 500 જેટલી કોડીકામ ટી કે જે પ્રતિબંધિત નશાકારક સિરપ છે, કફ સિરપ, એટલી મોટી માત્રામાં મળી આવતા FSL અધિકારીને સ્થળ ઉપર બોલાવેલા અને એની પ્રાથમિક ચકાસણી કરાવેલી. ત્યારબાદ એફએસએલમાં પણ આના નમૂના મોકલી આપેલા અને એફએસએલમાં એનું પરીક્ષણ થતાં એ નશાકારક કફ સિરપ અને માદક દ્રવ્ય કોડેન નામનું ધરાવતી હોવાનું તપાસમાં જણાયેલું કે જે NDPS એક્ટમાં એને માદક દ્રવ્ય ગણવામાં આવેલું છે. એ પરીક્ષણ અહેવાલ આધારે આમ આ બાબતમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં NDPS એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલો.